મોબાઈલે દાટ વાળ્યો છે.
એ કોક ચા બનાવી દ્યો.
જા તો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂકી આવતો. આ કચરા વાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો, તમે તમારું નેટ વાપરો.
હે?
અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે એટલે બીજી વાર કોઈ આવે નહીં ને.
ઓહો, હા હા હા, thank you thank you.
હે, Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો ડાટ વાળ્યો છે. ગયો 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 છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ,
એ જા તો દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો ડાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા, એ કહું છું, જો તો
હમ
Presented by Tapovan School,
બેટા,
hmm
Rajkot.
એ આગળ કોઈ નથી, મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કઈ આવતું નથી.
અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ઘરઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી, પણ મોબાઈલે તો ડાટ વાળ્યો છે.
આલ્યો ચા.
એ ગયો ગયો ગયો
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા તું પી ગયો, તને ખબર ન પડી?
ગયો, એ તો જીતી ગયા. ચાનુ શું કહેતો હતો?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાંત વાળ્યો છે.
હલો, હે, હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે સિત્તેર વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે મારા નહીં, તારા.
અરે રે મારી, સાવ નાના બાળ.
હા,
તેર વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School, Rajkot.
હા હા, હવ હવ.
ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, સો ટકા પાકું.
હે, બધા વયા ગયા અને ચારે જ લીધા? હાલો હાલો, આવું છું આવું છું.
અરે તમે સમજો, હું પાંચ મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, જો નીકળ્યો.
આટલા બધા મિસ કોલ. એ બસ જો પહોંચ્યો.
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં શું સાહેબ, આ મોબાઈલે તો દાંત વાળ્યો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો ડાટ વાળ્યો છે.